અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot શહેરમાં વર્ષોથી આતંકનો પર્યાય બનેલી અને ગંભીર ગુનાખોરી આચરતી કુખ્યાત ઓડિયા ગેંગ વિરુદ્ધ આખરે પોલીસે આકરા કાયદા ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. આ ગેંગના સભ્યો સામે ખૂન, લૂંટ, હુમલા જેવા અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેના કારણે શહેર પોલીસે કડક વલણ અપનાવ્યું છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર અવેશ આયુબભાઈ ઓડિયા છે, જે પોતાની ગેંગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આતંક મચાવતો હતો. આ ગેંગ સામે ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, જમીન પચાવી પાડવી, સરકારી અધિકારીઓ પર હુમલા જેવા કુલ ચોત્રીસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. હાલમાં મુખ્ય સૂત્રધાર અવેશ ઓડિયા પાસા હેઠળ જેલવાસ ભોગવી રહ્યો છે, જેનો પોલીસ કબજો મેળવી ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરશે. પોલીસે ગેંગના કુલ દસ સભ્યો પૈકી નવ સભ્યોની ધરપકડ કરી લીધી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી કે તમામ આરોપીઓએ ગુનાહિત પ્રવૃત્તિ દ્વારા જે ગેરકાયદે મિલકતો ઊભી કરી છે તેની તપાસ કરી તેને ટાંચમાં એટલે કે જપ્ત લેવામાં આવશે. ગેંગના તમામ સભ્યોને રાજ્યની જુદી જુદી જેલોમાં ધકેલવામાં આવશે, જેથી તેમનું નેટવર્ક તોડી શકાય.
વિસ્તારમાં ઘણા છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનાર ઓડિયા ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ ઓડિયા ગેંગના લીડર તરીકે અવેશ અયુબભાઈ ઓડિયા છે. એ અને એમના સાગરીતો સાથે મળીને છેલ્લા દસ વર્ષમાં ખૂન, ખૂનની કોશિશ, ઈજાઓ, અપહરણ, લૂંટ, સરકારી અધિકારી પર હુમલો જેવા કુલ ચોત્રીસ ગુના આ ગેંગ દ્વારા આચરેલ છે અને એમાંથી પંદર પ્રકાર પંદર જેવા ગુના જે છે ગંભીર પ્રકારના છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ ઇત્યાદિ છે. કુલ દસ પૈકી અરબાજ, સબ્બીર, ઇમ્તિયાઝ, અનીશ, શાહિદ સહિત નવ આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સકંજામાં લઈ લેવામાં આવેલ છે અને એક જે આરોપી એનો ગેંગ લીડર છે અવેશ અયુબભાઈ ઓડિયા, એ પાસામાં જેલ હવાલે ઓલરેડી છે, તો એની કસ્ટડી મેળવી લેવા મેળવી લેવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.